મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજ તો એક વાત કરવી છે જજ સાહેબની. એક જજ સાહેબ હતા, ખૂબ સારા માણસો હતા. એમાં એવું બન્યું એની ઘેરે કે એને પોતાની પત્નીને અને એને જજ સાહેબની મમ્મીને ભળે નહીં, એટલે સાસુ બાહુને ભળે નહીં બિલકુલ, એવું બન્યું. પછી જજ સાહેબને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા, કારણ કે એની પત્ની દરરોજ ડખો કરતા હોય, દરરોજ ક્યાંક ને ક્યાંક રામાયણ ઊભી જ હોય. જજ સાહેબ આવે ને ત્યાં એના મમ્મી રોતા હોય ને જેમ તેમ એની પત્ની બોલતી હોય ને એવું દરરોજનો ડખો હોય, દરરોજનો ડખો ડખો હોય, એટલે કંટાળી ગયા જજ સાહેબ. પછી જજ સાહેબની મમ્મી એમ કીધું કે મને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય એમ. એટલે કે કાંઈ વાંધો નહીં, હાલો. પણ જજ સાહેબને ગમતી વાત નહોતી અને એની મમ્મીને ગમતી વાત તો ન જ હોય. વૃદ્ધાશ્રમના ઘર છોડીને જવું હોય તો કોને ગમતું હોય? તો મૂકવા ગયા તો ત્યાં જે હતા ત્યાં તો કે આવો આવો જજ સાહેબ આવો. એનું શાખા બહુ હતી સારી, એટલે એને એમ કે આટો મારવા આવ્યા છે, ક્યાંક દાન થોડું ઘણું કરવું હોય છે એટલે આવ્યા હોય. બાકી એની મમ્મીને મૂકવા આવ્યા એવી રીતે ખબર ન હોય. એ કે બે તાતા એના મમ્મી ઉતર્યા જજ સાહેબના, એટલે કે કેમ જજ સાહેબ? એટલે કે હું અહીં મૂકવા આવ્યો છું. અરે એ કે જજ સાહેબ, તમારું નામ ગામમાં છે અને તમે સારા માણસો છો, તમારા સગા સંબંધી સગા સંબંધી કેવી વાતો તમારી કરશે આમ. એ કે કે જે થાય પણ ઘેરે કાયમિક માટે ડખો છે અને મારા છોકરા નાના નાના બે છે એ અમારા બાને જેમ તેમ બોલ્યા કરે આખો દી અને મારી પત્નીનો જ વાંક છે, મને ખબર છે, પણ બીજું તો શું થાય. પછી જે માણસ જે ત્યાં દેખરેખવાળો હશે એ કહે કે જજ સાહેબ, તમે તો કોર્ટમાં કેસ લડતા હોય એટલે એમાં તો તમે જેનો વાંક હોય એને સજા કરો કે નિર્દોષ હોય એને? એ કે એ તો વાંક હોય એને સજા કરવાની હોય ને. તો એ કે તમારે તમે એમ કહો છો કે મારા મમ્મી નિર્દોષ છે, છતાંય હું મારા મમ્મીને મૂકવા આવ્યો છું, તો એ કોનો વાંક કોનો ગણાય? એ કે મારી પત્નીનો જ ગણાય. તો જજ સાહેબને કીધું કે તમે તમે ન્યાય આપવામાં ચૂકી ગયા છો, બહુ મોટી તમે ભૂલ કરી છે, કાંઈ વાંધો નહીં, લાવો. મેં કહી ગયો થેલા બધું એને લઈ લીધા અને જજ સાહેબ ઘરે વયા ગયા પાછા. એ આના જે વેણ કીધા હતા કે ઓલો જે દેખરેખ રાખવા વાળાને કે તમે તમારે માનો ન્યાય આપવામાં ભૂલી ગયા છો, એ જજ સાહેબને કે મગજમાં કેસેટ ચડી ગઈ ધીમે ધીમે, જે હુવે તો એ જ યાદ આવે કે નહીં આ ખોટું તો કર્યું જ છે. પછી ધીમે ધીમે બે ચાર દી અઠવાડિયું કાઢ્યું એમને અને સતત એને એની માં સાંભળ્યા કરે કે જે ઓલા વચન ઓલા દીધા હતા ને કે તમે તમારા માને ન્યાય આપવામાં ચૂકી ગયા છો, એ સતત કેસેટ ચડી ગઈ અને ધીમે ધીમે ખાવાનું પીવાનું બંધ કરી દીધું બધું. અને એક દી તો એવું એને ગુસ્સો ચડ્યો કે રૂમ બંધ કરીને અંદર સૂઈ ગયા ને એક એક બબે દિવસ વૈયા ગયા ને બહારથી ખખડાયો તો રૂમ ન ખોલે, કારણ કે એને એમ ખબર પડી ગઈ કે મેં મારી માને અન્યાય કર્યો છે. પછી એના આડોશી પાડોશીની પત્ની બોલાવી અને બાવણા તોડીને અંદર ઘરી ગયા એ બધે. એ કે જજ સાહેબ આ શું છે? એ કે કાંઈ નહીં, હવે મારે મરી જ જવું, મારે રહેવું જ નથી એમ. એ કે મેં મારી માને અન્યાય કર્યો છે. એટલું બધું એને અંદરથી ક્રોધ આવી ગયો. પછી જજ સાહેબની પત્ની પસ્તાણી, એ કે નહીં આ ખોટું તો કર્યું જ છે. એ પાછા માંડીને ઘેરે લઈ આવે જજ સાહેબને બાને, અને પછી આખી જિંદગી સુખેથી રહ્યા. એટલે જે એના જજ સાહેબની પત્નીને જે પાવર ચડી ગયો હતો ને, ચા કરતાં કેટલી ગરમ છે એ એ બધો ઉતરી ગયો અને જજ સાહેબને એની ભૂલ સમજાઈ ગઈ હતી, એટલે છેવટે એને ન્યાય મળ્યો. એટલે જજ સાહેબની પત્ની પછી છેલ્લે છેલ્લે સમજી ગઈ, સારું ગયું, સુખેથી પછી બધા આખી જિંદગી રહ્યા. પછી માડીને કોઈ દી ત્રાસ આપ્યો નહોતો. આવી સત્ય ઘટના બની ગઈ છે. જય સ્વામિનારાયણ. સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
નિમક,
સરસ મજાના. હું હું ભેળવું છે આમાં?
નિમક
બરોબર છે,
અને અજમા અને આ ફુદીનો,
બરોબર છે. ગાંઠિયા આપણા ખૂબ સરસ વખણાઈ રહ્યા છે.
અજમા
ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
અને મોણ,
હમ મોણ સરસ મજાનું મોણ એટલે તેલ જ ને?
તેલ, તેલનું મોણ નાખવાનું.
બરોબર છે. આ પ્યોર સિંગ તેલ હો.
હમ પ્યોર સિંગ તેલ
સરસ મજાનું સિંગ તેલ નખાઈ રહ્યું છે. આ ગાંઠિયા બની રહ્યા છે સરસ મજાના.
અને આ સોડા,
ગાંઠિયાના સોડા સ્પેશિયલ આવે આ.
હમ સોડા. પછી એ બધું મિક્સ કરવાનું.
હમ સરસ મજાનો ગાંઠિયાનો લોટ બંધાઈ રહ્યો છે.
તો સાકરામાં ચાલુ છે ને એટલે તગારામાં જ બાંધવાનો છે,
હા, જાત્રામાં જઈએ એટલે એક એક તગારું ગાંઠિયા જાત્રામાં ખાઈ જાઓ, કારણ કે કામ જ કરવાનું છે બસમાં બેસીને.
એટલે થોડાક વધારે લોટ બાંધ્યો છે.
હમ હમ બધા જોતા હશે કે ઘરમાં ત્રણ જણાના તગારા મોઢે બનાવે છે, ક્યાં નાખે છે, પણ આ જાત્રાની તૈયારી હાલતી હોય.
હમ
ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
આ મૂળ એક સરખું કરવું પડે. આમ તેલ હોય ને આમ સોળીને એટલે એક સરખો થઈ જાય બધો લોટ.
બરોબર. હં હં
એ બધી ભળી જાય પછી પાણી નાખીને લોટ બાંધવાનો.
બરોબર.
આ મરીનો ભૂકો છે.
ગાંઠિયામાં પાછી મરી હોત ભેળવવાની હોય.
હમ મરી.
ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે. સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના.
ગરમા ગરમ ગાંઠિયા ખાવા પધારો,
હા, સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ ગયા છે.
ગરમા ગરમ ગાંઠિયા ખાવા પધારો. જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. Bye bye.
સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
સરસ મજાનું બકલો આવી ગયું છે ગામમાંથી, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું. શું કામ ચાલ્યું છે?
શાક કેરી પણ આવી ગઈ છે. બડિયું ટમેટું,
સરસ મજાની ખાખડી પણ આવવા મળી છે અને દેશી ટમેટો ફર્સ્ટ ક્લાસ. દેશી ટમેટા સ્વાદિષ્ટ હોય, જોઈ શકો છો. સરસ મજાનો ગાજરનો સંભારો લીલો, ખાખડી,
મરચું,
મરચું, ટમેટા,
ગુવાર, ગુવાર કી સબ્જી.
ગુવાર. તો ગુવારના શાકની રેસીપી છે ભાઈ.
હમ
ખૂબ સરસ મજાનું ગુવારનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
સંભારો પેલા બનાવવાનો છે.
હમ
કેરી, કટકા અને મરચા, ગાજર. રાઈ.
અને પછી ગાંઠિયા બનાવવાના છે.
હમ નાસ્તામાં જોવે ને મરચા,
ગાંઠિયા, હા, એટલે હવે આગળ ગાંઠિયા બનશે, પહેલાં શાક બનશે, આવું બધું નોખું નોખું હોય.
કેરી.
ઘણા લોકો કોમેન્ટમાં કહે કે અમદાવાદથી કેમ થાય?
હમ
કે અમદાવાદમાં હું સવારમાં ગયો હતો, પહોંચ્યો અહીંયા અને પાછો સાંજની બસમાં તો વયો હતો આવ્યો હતો.
હમ હમ એક દિવસમાં.
હા, ફક્ત અમદાવાદમાં પાંચ જ કલાક રોકાણો હતો.
ગાજર,
મારા મામી ગુજરી ગયા હતા ને, એટલે મારે ખરેખર જવું પડે, તાત્કાલિક જવું પડે એમ હતું. અમદાવાદમાં ફક્ત પાંચ કલાકમાં જઈને વહી આવ્યો હતો.
હળદર, ધાણા જીરું. મામી આમ તો ભાગશાળી, મોટી ઉંમરના હતા પણ બીમાર જેવા રહેતા કીધું ના.
હા, ઘણી ઉંમર હતી, પંચોતેર વર્ષની આજુબાજુ ખરા.
નિમક, કેરી અને ગાજરનો સંભારો બનાવ્યો છે, ખાટો મીઠો.
હમ સરસ મજાનો સંભારો બની રહ્યો છે, આપ જોઈ શકો છો. એ ટૂંક સમયમાં જ ચારથી પાંચ દિવસ રહેશે જાત્રામાં જવાના.
હમ ગુવારનું શાક, અજમા, ટમેટા, ગુવાર,
હમ
ગુવાર કી સબ્જી,
સરસ મજાનું ગોળનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
અજમા, એ ટમેટા, ચટણી, હળદર, ધાણા જીરું, નિમક, ગુવાર. થોડીક વાર આમ રહેવા દેવાનું, પછી ઢાંકણું બંધ કરવાનું એટલે શાક સરસ થાય.
હમ મજાનો થાળ ધરાવી રહ્યા છે મહારાજને, આપ જોઈ શકો છો.
ઘનશ્યામ મહારાજ, કૃષ્ણ કનૈયા લાલ.
સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવી રહ્યા છીએ.
ગુવારનું શાક, કાસો સંભારો, પાકો સંભારો, કેરી, રોટલી ને છાશ ને જળ.
હમ આઈ શ્રી ખોડિયારમાં તેને પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જય જગદંબા તું જોગણી. અખંડ માડી આપણા ઘેર બિરાજતા હોય, સ્વામિનારાયણ ભગવાન બિરાજતા હોય.
જય માતાજી. માતાજીને પણ એ સંભારો ને કેરી, કાસો સંભારો, પાકો સંભારો, ગુવારનું શાક, છાશ.
આઈ શ્રી ખોડિયારમાં.